નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ અઠ્ઠાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે ફરીવાર પાંચસો રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બજાર છ હજાર આસપાસ પહોંચી ગઈ છે. તેમજ મિત્રો, વરિયાળીના ભાવમાં પણ રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. દસ હજાર સુધી બજાર તેની પણ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બે હજાર નવસોથી અઠ્ઠાવનસો રૂપિયા, રાયડો એક હજાર પંચાવનથી એક હજાર પંચ્યાસી રૂપિયા, સુવા ચૌદસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, મેથી અગિયારસો અગિયારથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ઈસબગુલ એકવીસો ચાલીસથી અઠ્ઠાવીસો ને બાવન રૂપિયા, ધાણા તેરસોથી બાવીસો રૂપિયા, અજમો પંદરસો અઠ્ઠોતેરથી પચીસો ને એકાવન રૂપિયા, વરિયાળી તેરસો ચાલીસથી નવ હજાર નવસો રૂપિયા અને તલ સફેદ અઢારસોથી અઢારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.